બગસરામાં વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી છે. પટેલવાડી ગોકુલપરા ખાતે મહિલા દિવસની ઉજવણી કરાઈ, જ્યાં વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરાઈ છે. તો કાર્યક્રમ અંતર્ગત મહિલાઓને એવોર્ડથી એનાયત કરી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં મહિલાઓ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ એ છેલ્લા બાવીસ વર્ષથી બહેનો, બાળકો અને ખેડૂતો સાથે કામ કરે છે. બહેનોની નાની મોટી બાર પ્રકારની પ્રવૃત્તિ કરે છે, જેમાં આપણું આરોગ્ય આપણા હાથમાં, સ્વરોજગાર તાલીમ, સાસુ વંદના પ્રોગ્રામ, માવતરના ઘેર કાર્યક્રમ, કિચન ગાર્ડન, વૃક્ષારોપણ, પ્રાકૃતિક ખેતી, આવી નાની મોટી સ્વરોજગાર તો ખાસ અને આવી રીતે નાની મોટી પ્રવૃત્તિઓ અમે કરી રહ્યા છીએ, જેમાં બહેનોનો ઉત્સાહ ખૂબ જોવા મળે છે. આજે મહિલા સશક્તિકરણ દિવસે બહોળી સંખ્યામાં બહેનો ભેગી થઈ અમને એમને ખૂબ જાણવા શીખવા મળે અને સાથે સાથે ગામડામાં પણ આપણા મહિલા મંડળના એક સંગઠન બને એવું કાર્ય થઈ રહ્યું છે. ખાસ તો કરીને મારે એ કહેવું છે કે જે ઝુંપડપટ્ટીની બેન છે, એ સ્લમ વિસ્તારમાં નવ મંડળ ચાલે છે આપણા, એ મહિલા મંડળની બહેનો આજે બચત કરતી થઈ, નાનો મોટો ધંધો કરતી થઈ, એમનો સંસ્થાને ખૂબ ખૂબ આનંદ છે અને આ બધા કાર્યમાં દેવચંદભાઈનો ખૂબ મોટો ફાળો છે.
અને અમારા આંતરરાષ્ટ્રીય દિવસ અંતર્ગત આજનો કાર્યક્રમ એવો કે અમારી જે દર વર્ષે અમે ત્રણ બહેનોને એવોર્ડ આપીએ, નારી રત્ન એવોર્ડ આપીએ. એમાં જેમ કે અમારી જે બહેનો હોય આખા વર્ષ દરમિયાન જે સ્વરોજગારી કરતી હોય અને સ્વરોજગારી કરતી બહેનોને આગળ બિરદાવવાનું કામ અમારી સંસ્થા મોટે ભાગે કરી રહી છે, જેથી એ બહેનોને ખ્યાલ આવે કે કે સંસ્થા શું છે, જે એમાંથી તાલીમ લે, મંડળો થકી તાલીમ લે, પછી એમાં પગભર થાય અને એ બેન બહાર આવે, બહાર આવીને પોતાનો ધંધો કરે અને ધંધામાં એ દર મહિને બે હજારથી લઈને વીસ હજાર સુધી માસિક વેતન મેળવે અને પોતાનો પગ ભર થાય અને એના ઘર, પરિવાર, સમાજમાં એને ખૂબ સન્માન મળે છે. એવી અમે એકવીસ બહેનોને આજ સુધી નારી રત્ન એવોર્ડથી સન્માન આપી દીધું છે.